સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં મોટરસાયકલ ઉપર દેશી દારૂના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડતી વડાલી પોલીસ. મોટરસાયકલ ઉપર દેશી દારૂ મુદ્દામાલ કિંમત રૂપિયા પચાસ હજાર ચારસોના રાખી કુલ રૂપિયા સિત્તેર હજાર ચારસોના મુદ્દામાલ સાથે બે આરોપીને પકડી પાડતી વડાલી પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સાબરકાંઠા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબ આઈપીએસ તથા ઈડર વિભાગ પોલીસ અધિકારી સાહેબ શ્રી સ્મિત ગોહિલ સાહેબનાઓથી દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવાની નેસ્તનાબૂદ કરવા અસરકારક કામગીરી કરવા કહેલ સૂચના આધારે અમે પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર પઢેરિયા તથા પોલીસ સ્ટાફના માણસો દિશામાં સતત વોચ તપાસ કાર્યરત રહેલ. ગઈ તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ વડાલી પોલીસ સ્ટાફના માણસો દિવાળી તહેવાર અનુસંધાને ઓપી વિસ્તાર પેટ્રોલિંગમાં હતા. બાતમી હકીકત મળેલ કે બે સમૂહ પલ્સર મોટરસાયકલ ઉપર સાઈડમાં કંતાનના કોથળામાં દેશી દારૂ ઓતરી ગામેથી લઈ કરોડા ગામ તરફથી મેઘ ગામ તરફ આવે છે. જે હકીકત આધારે અમે પોલીસ સ્ટાફના માણસો મેઘ ગામ નજીક રોડ ઉપર નાકાબંધી કરી મોટરસાયકલની વોચમાં ભલે હતા. દરમિયાન એક મોટરસાયકલ આવતા તેને ઊભી રાખવાનો પ્રયત્ન કરતા સદર મોટરસાયકલ ચાલકે પોતાની મોટરસાયકલ લઈ ભાગવાનો પ્રયત્ન કરતા મોટરસાયકલ ચાલક તથા પાછળ બેઠેલ બંનેને પકડી પાડેલ તથા મોટરસાયકલની બાજુમાં કંતાનના કોથળા લટકાવેલો અને સદર કંતાનના કોથળા જોતા પ્લાસ્ટિકની થેલીઓમાં પ્રવાહી ભરેલ છે, જે એક થેલીમાં આશરે દેશી દારૂ લીટર ત્રણ, કુલ પ્લાસ્ટિકની થેલીઓ ચોર્યાસીમાં દેશી દારૂની બસો બાવન લીટરની કુલ કિંમત રૂપિયા પચાસ હજાર ચારસોનો મુદ્દામાલ તથા બજાજ કંપનીનું Pulsar motorcycle number G J zero નવ ડીડી બાવન સિત્યાસીની કિંમત રૂપિયા વીસ હજારની ગણી કુલ સિત્તેર હજાર ચારસોના મુદ્દામાલ કબજે કર્યો. જેમાં આરોપી નંબર એક વનરાજભાઈ ઈશ્વરભાઈ કડવાજી ભગોરા, નરેશભાઈ ઈશ્વરભાઈ રત્નાજી ભગોરા બંને આરોપીને પકડી પાડી વડાલી P I D R Padheriya, head constable Maganbhai Amraji, Kirtikumar Dasharathbhai, Chetankumar Mavjibhai, Nareshkumar Motibhai police staff દ્વારા આ બંને આરોપીને પકડી પાડી આગળની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.